નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે અત્યારે મૂળી તાલુકાના ગોદાવરી ગામે આવ્યા છે રોયલ સીડ્સનું જયભેરી જોવા. તો આપણા ફાર્મરની જોડે વેરાયટીનો અને ફાર્મરનો પરિચય લઈશું. ફાર્મર લગભગ મારા અંદાજ પ્રમાણે ગણીએ તો ચારક વર્ષથી જયભેરી વાવે છે. તો અમને આમાં કેવા કેવા બેનિફિટ મળે છે, કેવા કેવા ઉત્પાદનમાં ડિફરન્સ આવે છે. બીજા નંબરમાં જે ચાર વર્ષથી જે વેરાયટી વાવે છે તો ચાર વર્ષની અંદર વેરાયટીમાં શું શું તફાવત આવ્યો છે કે નથી આવ્યો, તો એ આપણા ફાર્મર જોડે પૂછવી. તો તમારું નામ જણાવશો?
દશરથસિંહ ગંભીરસિંહ પરમાર, ગામ ગોદાવરી, તાલુકો મૂળી, જિલ્લો સુરેન્દ્રનગર. મોબાઈલ નંબર અઠ્ઠાણું સાત નવ્વાણું છોતેર પાંચસો ચાર.
હવે જે આપણે જે આ વેરાયટી વાવી છે જયભેરી, તો આ વેરાયટી તમે કેટલા ટાઈમથી વાવો છો?
આ સતત ચાર વર્ષથી વાવું છું. પહેલાં પાંચ થેલી વાવતો હતો, હવે દસ થેલી કરી છે. જય ભેરીને રણધીર બંને વાવું છું.
બંને તમે વેરાયટી વાવો છો, તો ચાર વર્ષની અંદર તમને આ વેરાયટીમાં કેવું લાગ્યું?
કપાસ વીણવામાં સરળ રહેશે અને ચૂસિયામાં સરળ રહેશે. જે આવી ગ્રીનરી એકેય બીજા આડોશી પાડોશીને કપાસમાં નથી હોતી.
હાલના ટાઈમમાં જે આપણે જોયું કે થ્રિપ્સનો એનો એટેક જે આવ્યો હતો એ પ્રમાણે આપણા કપાસ તમે વિડીયોમાં માધ્યમથી નહીં જોઈ શકો. અને અહીંયા તમે જોવો છો કે આમાં એટલું બધું તમને ક્યાંય જોવા મળતું નહીં.
આમાંય જોઈ શકો ને, આ બાજુમાં ફોરજી છે, એમાંય તમને જોવા મળશે.
હા
જોઈ લ્યો, બાજુમાં છે જ કપા. એનું પાન જોઈ લ્યો, નાનું પાન જોઈ લ્યો.
હા, બાજુમાં જે વેરાયટી છે એ પણ આપણે એમાં જોઈ શકીએ છીએ. એ ફોરજી છે.
એ સિવાય પ્લસ પોઈન્ટ મારા ભાગ્યા, કદાચ મારે ન વાવવું હોય તો મારા ભાગ્યા બોલે છે કે ભાઈ આજ કપાસ વાવવાનો છે.
હમ
યસ, એ બાજુ કઈ.
કાકાને લઈ લો.
હા,
હવે આ જે વેરાયટી છે અત્યારે આપણે જે જયભેરી ઊભું છે, આ કેટલાક દિવસનું થયું હશે? અત્યારે
અને પાંચમા મહિનામાં વીસ તારીખે પાણી પાયું છે.
પાંચમા મહિનાની વીસ તારીખે પાણી પાયું છે, એટલે ટૂંકમાં એકસો વીસ દિવસ આસપાસની આ વેરાયટી થઈ ગઈ છે.
હા, ત્રણ વાર કપા દવાના ડોઝ માર્યા છે.
ત્રણ ડોઝ તમે અત્યાર લગીમાં માર્યા છે.
હા,
પછી આની અંદર ટૂંકમાં કોઈ તમે માઇક્રોન્યુટ્રન કે આ તે એવું કોઈ વધારવા માટે નાખ એવી કોઈ વસ્તુ આપણે નાખી નથી.
ના, કોઈ એવી કોઈ વસ્તુ નહીં.
તો એ ઓછા ખર્ચે ટૂંકમાં તમે આમ ગણતરી કરીએ આપણે તો કે ઓછા ખર્ચે તે તમે આટલું વધારે હાઈટ અને જે કાંઈ માલ તમે એમાં જોવો છો એ તમને જોવા મળે છે. રેડી? હાલમાં બીજી વસ્તુ આપણે એ કહીએ કે અત્યારના ટાઈમમાં જે ઘણી જગ્યાએ આપણે જોયું છે કે four G five G four G five G જે છે, તો તમારી બાજુમાં જે તમે લગાવેલું છે તો એમાં આમાં તમને શું ડિફરન્સ લાગ્યો બીજો?
એમાં આમાં આ વિડીયોમાં દેખાય છે તમને, તમને પોતાને જ દેખાય છે, મારે બતાવવાની જરૂર જ નથી.
એની હાઈટ એક તો થઈ નથી. રેડી? આની અંદર જે માલ છે
એના પાન ને આના પાન જોઈને ખબર પડી જાય ગમે તે માણસને.
કે આ વસ્તુ અને આ વસ્તુ, તો આપણે એવું એક વિડીયોના માધ્યમથી કહીએ કે ફાર્મરોને કે ભાઈ તમે જે ફોર જી ફાઈવ જી કે જે કાંઈ ઓલામાં હાલો છો એની કરતાં સરકાર માન્ય જે બિયારણ આવે છે, પાકા બિલમાં જે બિયારણ આવે છે, બોલગાર્ડ જે આવે છે, એની ઉપર આપણે થોડુંક વધારે ઓલું રાખવી તો વધારે મજા આવશે. પ્લસ વસ્તુ કે ફોરજી ફાઈવજી જે છે એમાં અત્યારે આ વેરાયટી જે તમે કરેલી છે તો આમાં તમારે ઉત્પાદન આવે કે ન આવે તો આનો કોઈ તમારી આગળ આધાર ખરો કાંઈ કે આમાં કોઈ વસ્તુ થાય?
ના, કઈ નહીં, આનું પાકું બિલ.
હવે આમાં તમારે ઇનકેસ જયભેરી અથવા તો કોઈ પણ બોલગાર્ડ તમે વાવેલું છે તો એમાં તમને એનો સુધારો જોવા મળશે કે આમાં કોઈ પ્રોબ્લેમ નથી થયો તો તમે કોન્ટેક્ટ કરી શકશો વેપારીનો.
આ કપાસ વાવવામાં ઉધેરવાળા ભાગ્યા બોલાવીને તો એ એમ કે છે કે આ કપાસ બીજી વાડીએ હશે તો આવશું વીણવા.
હા હા, જયભેરી વીણવા માટે ઉધેડવાળા ભાગ્ય તૈયાર થાય છે.
થાય છે.
આભાર.